છું આપની સાથે શિવાની, આપ જોઈ રહ્યા છો નેટવર્ક ન્યૂઝ. સમાચારમાં આગળ વાત કરીએ તો CHHOTAUDEPURના nasvadi તાલુકા ખરીદ વેચાણ સંઘની 17 વર્ષ પછી ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં ભાજપના બળવો કરીને ચૂંટણી લડનાર બળવાખોર જૂથની હાર થઈ છે. ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં 5 બેઠક માટે 8 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. મામલતદારની અધ્યક્ષતામાં મતગણતરી કરવામાં આવી હતી, જેમાં ભાજપના 5 ઉમેદવારોનો વિજય થયો હતો. ભાજપે બળવાખોરો સામે શિસ્તભંગની વાત કરતા ઉશ્કેરાયેલા માજી પ્રમુખ મહેશભાઈ પટેલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. મેન્ડેટવાળી સિસ્ટમ સહકારી વિભાગોમાં નથી આવી તેવી ટિપ્પણી કરી હતી.
આજરોજ nasvadi તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની મંડળી વિભાગની સભ્યોની ચૂંટણી હતી. એમાં ટોટલ 9 મતદારો હતા અને ઉમેદવારો 8 હતા અને આપણે એની સંખ્યા, સભ્યોની સંખ્યા 5 છે, એટલે એના માટે ચૂંટણી થઈ અને આજે એની ગણતરી પણ કરવામાં આવી અને 5 ઉમેદવારો ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા 5 ઉમેદવારોનો વિજય થયો છે. આજની ચૂંટણીમાં કુલ 6, 9 મતદાર અને 8 ઉમેદવાર હતા. એમાંથી 5 ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના હતા એમનો વિજય થયો છે.
ભાજપ મેન્ડેટ આ લોકો બોગસ લઈ આવ્યા છે, એ તો ખોટા છે અને આ મેન્ડેટની સિસ્ટમ જ નથી અમને સરકારી સંસ્થાઓમાં હવે. અને પેલા ઇફકોમાં કેવું થયું હતું એવું આ અહીંયા આગળ એ થયું. ત્યાર પછી કોઈ મેન્ડેટ આપવાનું બંધ કરી દીધું. કે શિસ્તભંગને અમને સભ્ય હોય તો આપણે શિસ્તભંગના પગલાં લઈ શકવાના છે. અને મારે તો કોઈ એ નથી, સભ્ય નથી ભાજપને કે કોઈ એ પદ નથી મારી.